છઠ્ઠા ધોરણમાં ભણું છું અને મારી સ્કૂલનું નામ એસએનકે કંસાગરા સ્કૂલ છે. આ આખી ઘટના પાંચ બે મહિનાથી હાલે છે, પણ સ્કૂલે કોઈ એક્શન નથી લીધો. ઇલેવન્થ સ્ટેન્ડર્ડના છોકરાઓ એ અમને બુલી કરે છે અને અમારી ઉપર રોજ રોબ જમાવે છે, જેમ ફાવે અમારા મા બાપને કહે છે. અને આજે બે વાર, કાલે પણ એ લોકો અમને માર્યા હતા અને આજે પણ એ લોકો અમને માર્યા છે. પૂરી હાલત આખી ખરાબ થઈ ગઈ છે, માથું એવું દુખે. સ્કૂલ વાળાએ પાંચમી વાર કમ્પ્લેન કરી તો કોઈ એક્શન લેવાતું નથી, એટલે હવે હવે અમે પોલીસ કમ્પ્લેન કરવા.
એ અહીંથી સ્કૂલ છૂટ્યા બાદ એ કંઈક રસ્તામાં એમની વચ્ચે ઝઘડા થતા હશે, પરંતુ શાળાએ આ બાબતે અમને અત્યાર સુધી બીજી કોઈ વિગતો અમારા ધ્યાન સુધી લાવી નથી. આ બાબતને ધ્યાનમાં લઈ અને આજે જ્યારે અમને આ વાત ધ્યાનમાં આવી છે ત્યારે આની ઉપર અમે એક વર્ગ બે કક્ષાના અધિકારી સાથે એક ટીમની રચના કરશું, તપાસ કમિટીની બનાવશું અને એની ચોક્કસપણે યોગ્ય તપાસ છે એ અમારી ટીમ છે એ તાત્કાલિક પૂર્ણ.
છઠ્ઠા ધોરણની દીકરી જ્યારે આપણી આપણને કહેવા આવે છે કે આવી આવી ઘટના, તેમ છતાં જો સ્કૂલ કોઈ એક્શન ના લેતી હોય તો બહુ ખરાબ વસ્તુ કહેવાય આપણા આપણા માટે અને સમગ્ર વિદ્યાર્થી જગત માટે આ ખરાબ વસ્તુ છે. અને તેને લઈને છઠ્ઠા ધોરણની વિદ્યાર્થી જેમ SURATમાં આપઘાત કર્યો વિદ્યાર્થીને સામાન્ય ફી જેવી નજીવી બાબતને લઈને, તો આ તો છેડતીની બાબત છે. આમાં એ વિદ્યાર્થી આપઘાત કરી લે તો એનો જવાબદાર.
એ સામે આવ્યો છે. વારંવાર આ વિદ્યાર્થીનીઓ દ્વારા એવું કહેવામાં આવે છે કે અમે મેનેજમેન્ટને છેલ્લા બે મહિનાથી રજૂઆતો કરી રહ્યા છે, પણ મેનેજમેન્ટ ક્યાંક દબાયેલું હોય, પોતાની રેપ્યુટેશન બચાવવા માટે થઈ અને આ વિદ્યાર્થીનીઓને છેડતી થવા દેતું હોય એવું અમને લાગી રહ્યું છે. અને જે આ વિદ્યાર્થીનીઓ ઉપર અત્યાચાર અને અન્યાય થયો છે એને ન્યાય દેવડાવવા માટે આવતીકાલે એનએસયુઆઈ એસએનકે સ્કૂલે સવારે દસ વાગે એના ટ્રસ્ટીના ઘેરાવ અને મેનેજમેન્ટનો ઘેરાવ કરવાનું કામ કરશે.